તો નવસારીમાં તો મેઘો રાહત નહીં પરંતુ આફત બનીને વરસી રહ્યો છે. ગણદેવી તાલુકાના ગામમાં ઘરોના પતરા ઉડી ગયા. સાલેજ, ઈચ્છાપુર ગામમાં ઘરોના પતરા ઉડ્યા. ભારે પવન સાથે વરસાદ વરસાતા તારાજી સર્જાઈ છે. નવસારી જિલ્લામાં આફત વરસાવતો મેઘો, ગણદેવી તાલુકામાં વરસાદનું જોર હજી પણ યથાવત છે અને ભારે પવન ફૂંકાતા જે ઈચ્છાપુર ગામમાં ઘરોના પતરા પણ ઉડી ગયા હતા. રાજન રાજપૂત વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. રાજન, કેવી સ્થિતિ છે ગણદેવી તાલુકાની?
જી બિલકુલ પ્રીતિ, આપને જણાવું તો નવસારી જિલ્લાને વીતેલા ચોવીસ કલાકથી મેઘરાજા સતત ધમરોળી રહ્યા છે. નવસારી જિલ્લાની અંદર ખાસ કરીને વાત કરવામાં આવે તો નવસારી અને જલાલપુર તાલુકામાં નવ ઇંચ જેટલો વરસાદ વીતેલા ચોવીસ કલાકમાં વરસ્યો છે. ત્યારે ગણદેવી તાલુકો પણ મેઘ તારાજીથી બાકાત નથી. ગણદેવી તાલુકાની અંદર મેઘો કેટલાક વિસ્તારમાં આફત બનીને વરસ્યો છે. ખાસ કરીને ઈચ્છાપોર અને સાલેજ જે ગણદેવી તાલુકાના ગામો છે ત્યાં ભારે પવન સાથે વરસાદ વરસતા કેટલાક ઘરોના પતરા ઉડી જવા પામ્યા હતા, જેને પગલે ત્યાંના જે સ્થાનિક ગામના રહીશો છે એ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ ઉપરથી મેઘમહેર વરસી રહી છે અને બીજી તરફ જ્યારે માથા ઉપર છત ના હોય ત્યારે લોકોની હાલત કફોડી બની છે. એટલે કહી શકાય કે ગણદેવી તાલુકામાં જે રાહતનો વરસાદ વરસતો હતો તે હવે આફતનો વરસાદ ક્યાંક ને ક્યાંક સાબિત થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. બીજી તરફ બિલીમોરા શહેરની અંદર રેલવેની જે દિવાલ છે તે પણ પડી જવા પામી હતી અને રેલવેની દિવાલ જે પડી ગઈ હતી જેને પગલે એક વ્યક્તિને ઈજા થતા તેને પણ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. એટલે કહી શકાય ચોક્કસપણે કે નવસારી જિલ્લામાં જે મેઘમહેર થવી જોઈતી હતી એ મેઘમહેર થઈ ચૂકી છે. ખેડૂતો માટે વાવણી લાયક વરસાદ થઈ ચૂક્યો છે, પરંતુ આ મેઘો હવે ક્યાંક ને ક્યાંક આફત બનીને વરસી રહ્યો હોય તેવો માહોલ નવસારી જિલ્લાનો બન્યો છે. પ્રીતિ.
બિલકુલ, આભાર રાજન તમામ વિગતો માટે.